સુરત શહેર ડોનેટ લાઈફના માધ્યમથી 500 કિડનીનું દાન કરાવી અંગદાનના ક્ષેત્રમાં નવો માઇલસ્ટોન બનાવ્યો છે. ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલમાં કરાવ્યું છે. સ્મીમેર હોસ્પિટલના State Organ and Tissue Transplant Organisation સોટોના organ રિટ્રાઇવલ hospital તરીકે નોંધણી કરાવ્યા પછી સ્મીમેર હોસ્પિટલથી પ્રથમ અંગદાન કરવામાં આવ્યું છે. મૂળ પંચમહાલના વતની અને સુરતના કામરેજ ખાતે રહેતા અને સફાઈ કામદાર તરીકે કાર્ય કરનારા બુધાભાઈ તારીખ 28મી એપ્રિલના રોજ સાંજે કરિયાણું લેવા જતા હતા, ત્યારે વાવ ગામ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ નીચે પડી ગયા હતા અને માથામાં ઈજાઓ થતા તેઓને બેભાન થઈ ગયા હતા. 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં સર્જરી વિભાગ યુનિટ 4ના પ્રોફેસર ડોક્ટર દિનેશ પ્રસાદ અને આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર જિગ્નલ સોનાવલેની સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા. નિદાન માટે સ્કેન કરાવતા બ્રેન હેમરેજ અને મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયો હોવાનું નિદાન થયું હતું. 29મી એપ્રિલના રોજ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શન, સર્જરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમા, ન્યુરોસર્જન ડોક્ટર દીપેશ કક્કડ, સર્જરી વિભાગના સિનિયર રેસિડેન્ટ ડોક્ટર ચિંતન પટેલે બુધાભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. સર્જરી વિભાગના વડા ડોક્ટર અર્ચના નેમાએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંગલેવાલાની ટેલિફોનિક સંપર્ક કરી બુધાભાઈના બ્રેન ડેડ અંગેની જાણકારી આપી હતી અને ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી બુધાભાઈના પત્ની ગંગાબેન, ભાઈ કાળુભાઈ, ભાણેજ પ્રકાશભાઈ અને મુકેશભાઈ, દિવેશભાઈ શેકડા, મનોજભાઈ પટેલ તેમજ નાયકા પરિવારના અન્ય સભ્યોને અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. બુધાભાઈના ભાઈ કાળુભાઈએ કહ્યું કે અમે ગરીબ પરિવારના છીએ, રોડ સફાઈનું કાર્ય કરીને અમારા પરિવારનું જીવન પોષણ કરીએ છીએ. જીવનમાં અમે કોઈ ચીજ વસ્તુનું દાન કરી શકવા નથી. આજે મારા ભાઈ બ્રેન્ડેડ છે, તેનું મૃત્યુ નિશ્ચિત જ છે, શરીર તો રાખ જ થઈ જવાનું છે, ત્યારે મારા ભાઈના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય તે કરાવીને ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન આપવા માટે આપ આગળ વધો. બુધાભાઈના પરિવારમાં પત્ની ગંગાબેન સફાઈ કામદાર તરીકેનું કાર્ય કરે છે. બે પુત્રો સંજય અને કનુ ખેત મજૂર છે. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા લોકોને સંપર્ક કરવામાં આવ્યો હતો. આ સોટો દ્વારા કિડની એન્ડ લીવર અમદાવાદની હોસ્પિટલમાં ફાળવાઈ હતી. કિડની એન્ડ લીવરનું દાન અમદાવાદની હોસ્પિટલમાં સ્વીકાર્યું છે. દાનમાં મેળવવામાં આવેલા બે કિડની એન્ડ લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને કરવામાં આવ્યું હતું. કિડની એન્ડ લીવર સમયસર અમદાવાદ મોકલવા માટે સુરતના સ્મીમેર હોસ્પિટલના કામરેજ ટોલનાકા સુધી ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે અત્યાર સુધી 117 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.